નમસ્કાર મિત્રો, આજે તો આ ભૂતિયાએ ભોરુડા ભરવાડની પત્ની કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી હતી તેનો જીવ બચાવ્યો અને પછી રાતના અંધારામાં bhutiyo અને રાજકુમાર પાછા પીપળાના ઝાડમાં જઈ અને છુપાઈ જાય છે. પરંતુ રાતના અંધારામાં રાજકુમારની શોધમાં નીકળેલા બંને સિપાઈ ત્યાં આવે છે અને ત્યાં આવી અને ત્યાં જ પીપળાના ઝાડ નીચે રાતવાસો કરવા માટે રોકાય છે અને ત્યાં રોકાઈ અને રાજકુમારની વાતો કરતા હોય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે રાજકુમારના કાનમાં પહેરવાનું કુંડળ આ એક સિપાહીના હાથમાં આવે છે અને તેને જોતાની સાથે જ તે કહેવા લાગ્યો કે આ આભૂષણ તો રાજકુમારનું છે અને રાજકુમાર નક્કી આટલામાં જ ક્યાંક હોવો જોઈએ. અને આમ આટલું કહી અને પછી તો તેઓ ગામમાં જવાનો વિચાર કરે છે. ત્યારે પેલો બીજો સિપાહી કહેવા લાગ્યો કે ના ના મિત્ર, આપણે અત્યારે બે જણા છીએ અને આપણને બે જણને તો આ ગામ લોકો પહોંચવા નહીં દે, એના કરતાં આપણે મહારાજની પાસે જઈ અને વિશાળ સેના સાથે ગામમાં જઈએ તો કદાચ આપણને આપણો રાજકુમાર મળી જાય. અને આમ આટલો વિચાર કરી અને બંને જણા ચાલતા ચાલતા નીકળી જાય છે અને જંગલ પાર કરી અને પાછા પોતાના રજવાડામાં પહોંચે છે. અને રજવાડામાં પહોંચી અને મહારાજને જઈ અને આ બંને સિપાહી કહેવા લાગ્યા કે મહારાજ, આપણા રજવાડાની બાજુમાં જે જંગલ છે ને એને પાર કરીએ તો એક નાનકડું ગામ છે અને ગામની ભાગોળે એક ઘટાદાર પીપળાનું ઝાડ છે અને એ પીપળાના ઝાડમાંથી રાજકુમારના કાનમાં પહેરવાનું કુંડળ મળ્યું છે, જુઓ આ રહ્યું. ત્યારે આ જોતાની સાથે જ મહારાજ કહેવા લાગ્યા કે હા સિપાહીઓ, આ તો મારા રાજકુમારનું છે અને નક્કી રાજકુમાર એ ગામમાં જ હોવો જોઈએ. તો તમે એક કામ કરો, આપણી વિશાળ સેનાને લઈ અને ત્યાં પહોંચો અને એ આખા ગામની તલાશી લો અને જો કદાચ ત્યાં રાજકુમાર મળી જાય તો તેને લઈ અને પાછા આવો અને રાજકુમાર ના મળે તો ગામ ઉપર કાળો કહેર વર્તાવો, પરંતુ મારા રાજકુમારને મારી પાસે લઈને આવો. અને આમ પછી તો વહેલી સવારે ત્યાં પચાસ સિપાહીઓની ટુકડી લઈ અને આ બંને સિપાહીઓ પાછા જંગલને વીંધી આ ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને ગામના સૌ માણસોને ભેગા કરીને કહેવા લાગ્યા કે હે ગામ લોકો, તમારા મુખી કોણ છે? ત્યારે ગામના મુખી આગળ આવીને કહે છે કે બોલો સિપાહીઓ, આજે તમે અમારા આંગણે આવ્યા છો તો શું નગરમાં કઈ ઘટના બની છે કે શું?
ત્યારે આ સિપાહીઓ કહેવા લાગ્યા કે અમારો રાજકુમાર આજથી દસ દસ દિવસથી અમારા મહેલેથી રિસાઈ અને ચાલ્યો ગયો છે અને કોણ જાણે હવે તે ક્યાં છે, એનો કાંઈ અતોપતો મળ્યો નથી. પરંતુ અમને એ વાત તો નક્કી છે કે એ રાજકુમાર અહીંયા તમારા ગામમાં છે, કારણ કે રાજકુમારનું આભૂષણ એ અહીંયા તમારા ગામના પાદરે જે પીપળાનું ઝાડ છે ને એના નીચેથી મળ્યું છે, તો રાજકુમાર અહીંયા જ ક્યાંક છે. બોલો, રાજકુમાર તમારા ગામમાં સંતાણો છે ને? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ મુખી બાપા મનમાં વિચાર કરવા લાગ્યા કે હા, આ તો એ જ રાજકુમારની વાત ચાલે છે જે રાજકુમાર ભૂતિયાની સાથે મળી અને અહીંયા આવ્યો હતો. પરંતુ શું હવે સચ્ચાઈ જણાવી દઉં કે પછી આ વાતને ગુપ્ત રહેવા દઉં? આમ મુખી બાપા વિચારે ચડ્યા છે. ત્યાં તો ભોરુડો ભરવાડ મુખી બાપાની પાસે આવીને કાનમાં કહેવા લાગ્યો કે મુખી બાપા, જોજો હો, આપણને રાજકુમાર અને પેલો bhutiyo કહીને ગયા છે કે અહીંયા કોઈને પણ અમારા વિશે કાંઈ જાણ કરતા નહીં, અને રાજકુમારના જો સિપાહીઓ અહીંયા આવે તો એમને પણ રાજકુમારની કોઈ પણ માહિતી આપતા નહીં, અને જો આપણે માહિતી આપીશું ને તો bhutiyo આપણા ગામમાં કાળો કેર વર્તાવશે. માટે મુખી બાપા કહી દો કે અમને કાંઈ ખબર નથી. ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે હે સિપાહીઓ, અમને તો આવો કોઈ રાજકુમાર જોવા મળ્યો નથી અને અમારા આ નાનકડા ગામમાં એવો કોઈ રાજકુમાર આવ્યો નથી, અને જો તમને સંતોષ ના મળતો હોય તો તમે પોતે જઈ અને અમારા એક એક ઘરોની તલાશી લઈ શકો છો. ત્યારે આટલી વાત સાંભળી અને સિપાહીઓ કહેવા લાગ્યા કે આ મુખી બાપા ખોટું બોલતા હોય એવું લાગે છે, માટે એક એક ઘરોની તલાશી લઈ લો. અને આમ પછી તો પચાસે પચાસ સિપાહીઓ આખા ગામના એક એક ઝૂંપડા ફેદવા લાગ્યા અને બધા જ ઝૂંપડા ફેદી લીધા પછી તેઓ પાછા ભેગા થઈને કહેવા લાગ્યા કે એક પણ ઝૂંપડામાંથી રાજકુમાર મળ્યો નથી, તો લાગે છે કે રાજકુમાર અહીંયા છે જ નહીં. ત્યારે ફરી સિપાહીઓ કહેવા લાગ્યા કે મુખી બાપા, જો અમારા રાજકુમારનો કોઈ અતોપતો તમને મળે ને તો અમારા સુધી જાણ કરજો, નહીતર તમને સજા થશે. ત્યારે મુખી બાપા કહે છે કે ભલે અમે તમારાથી કોઈ વાત નહીં છુપાઈએ, અને જેવી રાજકુમારની કોઈ પણ વાત કે રાજકુમારની જાણ થશે ને તો એને પકડીને તમારા રાજ્યમાં લઈને આવીશું. અને આમ આટલી વાત કરી અને આ બધા જ સિપાહીઓ ચાલતા ચાલતા પાછા પેલા પીપળાના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ ત્યાં થોડું થોડું અંધારું થવા લાગ્યું છે. ત્યારે પેલા બંને સિપાહીઓ આ આખી એ સિપાહીઓની ટુકડીને લઈ અને આ પીપળાના ઝાડ પાસે પહોંચ્યા છે અને ત્યાં પહોંચી અને કહેવા લાગ્યા કે જુઓ ભાઈઓ, આ એ જ પીપળાનું ઝાડ છે કે જ્યાં રાજકુમારનું આભૂષણ મળ્યું હતું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ પચાસે પચાસ સિપાહીઓની ટુકડી એ આખા પીપળાના ઝાડને આજુબાજુથી ચારે બાજુથી આમ તેમ જોવા લાગી. અને પછી બધા સિપાહીઓ મનમાં વિચાર કરે છે કે આ પીપળાનું ઝાડ વર્ષો પુરાનું છે અને અહીંયા રાજકુમાર આવે તો શું કામ આવે, અને જો અહીંયા આવ્યો પણ હશે તો હવે અહીંયાથી ક્યાં ગયો હશે? અને હવે મહારાણીની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે અને રાજકુમાર પણ મળી રહ્યો નથી. અને આમ વિચાર કરવામાં ને કરવામાં ત્યાં અંધારું છવાઈ ગયું. ત્યારે બધા જ સિપાહીઓ મનમાં વિચાર કર્યો કે આજની રાત અહીંયા રોકાઈ જઈએ અને સવારે આજુબાજુના બીજા ગામડાઓમાં તપાસ કરીએ. અને આમ આવી રીતે પછી તો બધા જ સિપાહીઓ ત્યાં જ પીપળાના ઝાડના નીચે નિંદ્રાને આધીન બની ગયા. અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થયો ત્યારે પેલો રાજકુમાર ભૂતિયાને કહેવા લાગ્યો કે હે મિત્ર, જુઓ તો ખરા, મારા રજવાડાના સિપાહીઓ કેવા અહીંયા આવી અને આરામથી સૂતેલા છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે હા રાજકુમાર, તમારી વાત સાચી છે, પરંતુ આ તો તમારા રજવાડાના છે એટલે આરામ કરવા દો, આપણે એમને નથી સતાવા. ત્યારે રાજકુમાર કહે છે કે પણ ભૂતિયા, તું આમને એવા ડરાવ કે અહીંયાથી તેઓ અડધી રાત્રે ભાગી જાય, કારણ કે ભૂલથી પણ જો તેઓ મને જોઈ જશે ને તો મને અહીંયાથી ઉપાડીને લઈ જશે અને પછી ભૂતિયા આપણા બંનેની મિત્રતા પૂરી થઈ જશે અને હું અહીંયા તારી પાસે નહીં રહી શકું. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહેવા લાગ્યો કે રાજકુમાર, તારી વાત એકદમ સાચી છે, જો આ તને જોઈ જશે ને તો પછી તને મારી જોડે નહીં રહેવા દે, માટે જો હવે મારો ચમત્કાર. અને આમ આટલું કહી અને આ સૂતેલા આ બધા જ સિપાહીઓની વચ્ચોવચ્ચ આ bhutiyo ભૂખ્યો ભેડિયો બની અને નીચે ઉતરે છે અને ત્યાં ઉતરી અને જોર જોરથી ત્રાડ પાડવા લાગ્યો. ત્યારે આ ભેડિયાનો અવાજ સાંભળતાની સાથે જ બધા જ સિપાહીઓ જાગી ગયા અને જાગી અને પોતપોતાના હાથમાં ભાલા લઈને કહેવા લાગ્યા કે સાવધાન સિપાહીઓ, આ ભૂખ્યો ભેડિયો આપણા ઉપર આજે હુમલો કરવા આવ્યો છે, પરંતુ એને છોડવાનો નથી. આમ કહીને બધા જ સિપાહીઓ આ ભૂખ્યા ભેડિયા ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરે છે. પરંતુ ત્યાં તો આ ભૂખ્યો ભેડિયો ધીરે ધીરે પોતાનું કદ વધારવા લાગ્યો અને આ સિપાહીઓ કરતાં પણ ખૂબ જ મોટો વિશાળ કદ ધારણ કરે છે. અને આટલા મોટા વિશાળ કદવાળા ભેડિયાને જોઈ અને એક સિપાહી બોલી ઉઠ્યો કે હે ભાઈઓ, હવે ખબર પડી કે અહીંયા રાજકુમારનું આભૂષણ કેમ મળ્યું હતું અને લાગે છે કે અહીંયા આ ભેડિયો રહે છે અને તે આપણા રાજકુમારને ખાઈ ગયો હશે અને હવે આપણે આને મારી નાખીએ. અને આમ કહીને સિપાહીઓ આ ભેડિયા ઉપર પ્રહાર કરવા ગયા. ત્યાં તો એ પણ આ પચાસે સિપાહીઓની ટુકડી ઉપર તૂટી પડે છે અને પછી તો રાડો પાડતા આ બધા જ સિપાહીઓ ત્યાંથી ભાગી જાય છે અને ભાગતા ભાગતા જંગલને પાર કરી અને પોતાના રજવાડામાં પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને બધા વાતો કરે છે કે હવે લાગે છે કે રાજકુમાર નથી રહ્યા અને રાજકુમારને એ ભૂખ્યો ભેડિયો ખાઈ ગયો છે, અને એટલા માટે તો રાજકુમારનું આભૂષણ આપણને ત્યાંથી મળ્યું હતું અને આ વાત આપણે મહારાજને કરવી જોઈએ. અને આમ પછી તો આ પચાસે સિપાહીઓની ટુકડી ચાલતી ચાલતી વહેલી સવારે દરબારમાં પહોંચે છે અને દરબારમાં પહોંચ્યા પછી મહારાજ કહેવા લાગ્યા કે બોલો સિપાહીઓ, મારા રાજકુમારના કોઈ સંદેશ મળ્યા ખરા? અને શું મારો રાજકુમાર તમારા હાથમાં આવ્યો કે નહીં? ત્યારે બધા સિપાહીઓ પોતાનું મોં નીચું રાખીને ઊભા રહી ગયા છે. ત્યારે મહારાજ કહે છે કે સિપાહીઓ, જે હોય તે મને સચ્ચાઈ જણાવો. ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે મહારાજ, જે પીપળાના ઝાડ નીચેથી રાજકુમારનું આભૂષણ મળ્યું હતું ને, ત્યાં કોઈક ભૂખ્યો ભેડિયો રહે છે અને તે એવો છે ને કે ધીમે ધીમે એનું કદ વધે છે અને તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ગમે તેવા ઉપર તૂટી પડે છે અને અમને પચાસ જણાને એકી સાથે તેણે દોડાવ્યા હતા અને ત્યાંથી જ રાજકુમારનું આભૂષણ મળ્યું હતું. તો એનો મતલબ એ થાય છે કે આ ભૂખ્યો ભેડિયો રાજકુમારને ખાઈ ગયો છે. મહારાજ, હવે રાજકુમાર આપણી વચ્ચે નથી રહ્યા. અને આટલી વાત સાંભળતાની સાથે જ મહારાજના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તેઓ રડવા લાગ્યા અને ત્યાં દરબારમાંથી ઊભા થઈ અને ત્યાંથી ચાલ્યા જાય છે. અને ત્યારે દરબારમાં આવી વાત થતાની સાથે જ પવન વેગે આ વાત આખા રજવાડામાં ફેલાઈ જાય છે. અને ત્યારે એક દાસી મહારાણીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને કહેવા લાગી કે મહારાણી, હવે લાગે છે કે આપણા વચ્ચે રાજકુમાર નથી રહ્યા અને એમને કોઈક જંગલી ભેડિયો ખાઈ ગયો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણીની આંખમાંથી પણ શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.